નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર પાઠ નંબર 8 આપણને આપેલો છે સમય, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ 3 છે એની અંદર આપવામાં આવેલા બધા જ વિષયના તમામ જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 8 સમય. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. તો જો 1, દ્વિ, ત્રિ, ચતુર, પંચ, 9, 10, એકાદશ, દ્વાદશ, ત્યાર પછી છે ઘટી. એવી રીતે આપણે આગળના શબ્દો જોઈએ તો ષડ, સપ્ત, અષ્ટ, સપાત, સાર્ધ્ય અને પાદોન વગેરે જેવા શબ્દો આપણે વાંચવાના છે અને અહીંયા સરસ અક્ષરે લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સંસ્કૃતમાં સામે દર્શાવો. 5 તો પંચવાદનમ, ત્યાર પછી 3:30 એટલે સાધ્ય ત્રિવાદનમ, ત્યાર પછી છે 5:45 એટલે કે પાદોન ષડવાદનમ, 8:30 એટલે કે આદ્ય અષ્ટવાદનમ, ત્યાર પછી છે 1:45 એટલે કે પાદોન દ્વિવાદનમ, ત્યાર પછી છે 6:15 તો અહીંયા આવશે સપાદ ષડવાદનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. ચાલો તો અહીંયા આપણને પહેલું આપવામાં આવેલું છે પાદોન દશવાદનમ. તો પાદોન દશવાદનમ આપણને આપેલું છે તો એને આપણે 9:45 સાથે એટલે કે નાનો કાંટો જે છે તે 9 અને 10ની વચ્ચે અને મોટો કાંટો 9 ઉપર આપણે છે તે ઘડિયાળ સાથે જોડી દઈએ. ચાલો ત્યાર પછી બીજું આપણને આપેલું છે સપાદ અષ્ટવાદનમ. સપાદ અષ્ટવાદનમ એટલે કે 8:15, તો નાનો કાંટો 8 ઉપર અને મોટો 3 ઉપર. ત્યાર પછી છે સાધ્ય દશવાદનમ એટલે કે 10:30 વાગે, તો નાનો કાંટો 10 અને 11ની વચ્ચે, મોટો કાંટો 6 ઉપર. ત્યાર પછી છે પાદોન ષટવાદનમ એટલે કે 5:45, તો નાનો મોટો કાંટો જે છે તે 9 ઉપર આવશે અને નાનો કાંટો જે છે તે 6 અને 5ની વચ્ચે, એમાં 6ની નજીક આવશે. ત્યાર પછી ત્રિવાદનમ એટલે કે 3 વાગે, તો એને આપણે જોડીશું પ્રથમ ઘડિયાળ સાથે કે જેમાં 3 વાગ્યા છે, નાનો કાંટો 3 ઉપર છે અને મોટો કાંટો 12 ઉપર છે. ચાલો ત્યાર પછી અહીંયા તમને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ જે સ્વ અધ્યયન પોથીના તમામ વિષયો છે તેના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 4, ઘડિયાળ સામે દર્શાવો. તો એમાં પહેલું આપણને આપેલું છે સાધ્ય ત્રિવાદનમ. તો સાધ્ય ત્રિવાદનમમાં નાનો કાંટો જે છે તે 3 ને 4ની વચ્ચે, મોટો કાંટો આવશે 6 ઉપર.
ત્યાર પછી બીજું છે સપાદ નવવાદનમ, તો 9:15 વાગે એટલે નાનો કાંટો જે છે તે 9 અને 10ની વચ્ચે, મોટો કાંટો છે તે 3 ઉપર. ત્યાર પછી છે પાદોન એકાદશ વાદનમ, એટલે કે 10:45 વાગે, તો 10:45માં નાનો કાંટો જે છે તે 10 અને 11ની વચ્ચે, એમાં 11 તરફ આવશે અને મોટો કાંટો જે છે તે 9 ઉપર. ત્યાર પછી છે ચતુર્વાદનમ, તો ચતુર્વાદનમમાં આપણે નાના કાંટાને 4 ઉપર ને મોટા કાંટાને 12 ઉપર, એટલે કે આ રીતે ગોઠવી શકીએ. ત્યાર પછી છે સાધ્ય સપ્તવાદનમ, એટલે 7:30 વાગે, તો 7 અને 8ની વચ્ચે નાનો કાંટો અને મોટો કાંટો 6 ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોને ધ્યાનપૂર્વક વાંચી સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પેલું, જો રાધાની ઘડિયાળમાં હમણાં 6 વાગ્યા છે તો 1 કલાક બાદ તેમની ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો હાલમાં 6 વાગ્યા છે તો એક કલાક પછી 7 વાગશે, એટલે અંકમાં આપણે લખી શકીએ 7 અને શબ્દની અંદર લખીએ તો સપ્તવાદનમ. ત્યાર પછી બીજું, જો તમારે આજે સવારે 8 વાગે શાળાએ જવું હોય તો તમે કેટલા વાગ્યાનો અલાર્મ મોબાઈલમાં લગાવશો અને તે સમય નીચે આપેલ ઘડિયાળમાં દર્શાવો. તો આવશે 7 અને અહીંયા આપણે લખીશું સપ્તવાદનમ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ની જે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.